જેમની પાસે કબજો હોય તે કબજેદારના પ્લોટ કે જમીન પર વીજ કનેક્શન માટે એનઓસી આપવાની મનાઈ સંકલન સમિતિમાં કરવામાં આવ્યા બાદ આ મુદ્દે કોંગ્રેસે આકરો વિરોધ વ્યક્ત કર્યો છે. ખાસ કરીને આજે ભુજ શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી છે કે જે પરિપત્ર અને નિયમોથી ભુજ નગરપાલિકાની એનઓસી કબજેદારને મળવાપાત્ર છે તે અચાનક બંધ કરી નાખવી યોગ્ય નથી. ખાસ કરીને વીજળી અને પાણી મળવું દરેક નાગરિકનો અધિકાર છે, ત્યારે આ પ્રકારની પરિસ્થિતિમાં તેમને તેમના હકોથી વંચિત રાખવા યોગ્ય નથી. આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને કોંગી આગેવાનો કાસમ સમા અને કિશોરદાન ગઢવીએ રજૂઆત કરી હતી. આગેવાનોએ Chanchal News સાથે વાત કરી હતી.
આજે અમારો ઝૂંપડપટ્ટી વિસ્તારમાં છેલ્લા બાર મહિનાથી લાઇટ આપવામાં નથી આવતી, નવા મીટર આપવામાં નથી આવતા. એના માટેની અમે કલેક્ટર સાહેબ પાસે રજૂઆત હતી. જ્યારે કેન્દ્ર સરકાર સબસિડીથી સોલાર પ્રોજેક્ટ પણ ઝૂંપડપટ્ટીમાં આપવા માટે તૈયાર હોય તો સોલારનો મિનિંગ શું રહેશે કે ઝૂંપડપટ્ટીમાં મીટર ન હોય તો સોલારનો કોઈ ઉપયોગ થઈ શકે તેમ પણ નથી. ત્યારે માત્ર ને માત્ર ભુજ પૂરતો જ આ મીટર બંધ કરવામાં આવ્યા છે, અમને એવું જાણવા મળ્યું છે. કારણ કે કલેક્ટર સાહેબે હમણાં અમને એવું જણાવ્યું છે કે ગ્રામીણ વીજળીકરણ યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારોમાં વીજળી યોજના ચાલુ છે, તો શહેરમાં શા માટે નહીં? તો અમે ચીફ ઓફિસરને એનઓસી માટેની રજૂઆત કરીએ છીએ. ચીફ ઓફિસર એમ કહે છે કે મને કલેક્ટર શ્રી સાહેબની ચોખ્ખી સૂચના છે કે એનઓસી આપવી નહીં. અને પીજીવીસીએલમાં જઈએ છીએ તો અમે એવું કહેવામાં આવે છે કે અમે એનઓસી વગર તમને લાઇટ કનેક્શન આપશીએ નહીં. એટલે માત્ર ને માત્ર એકબીજા ઉપર ઢોળી અને આ વાતો માટે ખાસ ને ખાસ ઝૂંપડપટ્ટીને જ ટાર્ગેટ કરવામાં આવે છે. ઝૂંપડપટ્ટીમાં લાઇટ નથી આપવામાં આવતી, એના માટેની અમારી રજૂઆત હતી કે કલેક્ટર સાહેબે ખાતરી આપી છે કે હું ચીફ ઓફિસરને બોલાવીને ખરેખર આ મુદ્દો શું છે હું જાણી અને તમને જાણ કરીશ, એવી અમને ખાતરી આપી છે.